નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકાના ધનોરા ગામ ખાતે બનેલ ચકચારી ઘટના બાબતે આરોપી વહુના ચાર દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરાયા. શંખેશ્વરના ધનોરા ગામે વહુએ પરિવારના સભ્યોને ઝેર આપી દિયરને મોતને ઘાટ ઉતાર્યો હતો અને સસરા પાટણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આ અંગે શંખેશ્વર પોલીસે વહુ જયા ગોસ્વામી વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને તેની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી છે. ત્યારે શંખેશ્વર પોલીસે જયા ગોસ્વામીને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ માંગતા કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જેથી શંખેશ્વર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કોણ જાણે કેમ જયા ગોસ્વામીએ કયા કારણોસર આ ગંભીર પ્રકારના ગુનાને અંજામ આપ્યો? શું તેને કોઈની સાથે પ્રેમ સંબંધ હતો કે આ ગુનામાં બીજા કોઈનો હાથ છે? તેવા અનેક પ્રકારના પ્રશ્નો ઉઠવા પામ્યા. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ગુનામાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન ખબર પડે કે જયા ગોસ્વામીને કેમ આવું પગલું ભરવાની ફરજ પડી. ત્યારે હાલ તો પરિવારજનોએ એક દીકરો ગુમાવ્યો છે. રિપોર્ટર ગુગાજી ઠાકોર.